Gujarat સરકારના અભિગમ એસટી આપને દ્વારે થકી દિવાળીના તહેવારોમાં પોતાના વતન જતા લોકો માટે એસટી વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતમાં મુસાફરોની સુવિધામાં વધારો કરવા સાથે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરાયું છે, જેમાં ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરતથી દાહોદ, ઝાલોદ તરફના રૂટ પર એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. ઝાલોદ, દાહોદ તરફની એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન તેમજ રામનગર અને જહાંગીરપુરાથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. એટલું જ નહીં, બસો વીસ જેટલી ગાડીઓનું ઓનલાઈન બુકિંગ પણ થઈ ગયું છે. આ ઉપરાંત બસમાં જો ખાલી સીટ હશે તો લોકો સ્થળ પર જ કંડક્ટર પાસેથી ટિકિટ મેળવી શકશે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
આ જો સોળસો બસો છે તે પૈકી બસો ને વીસ ગાડીઓ જે ઓનલાઈન, જે Gujarat સરકારનો અભિગમ હતો કે આ એસટી આપને દ્વારે, તે થકી અમે બસો ને વીસ બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે, જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી તો પોતાના વતનના સોસાયટી સુધી એ ડાયરેક્ટ જ મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એક્સ્ટ્રા બસો ઓપન કરી, એકસો પંચોતેર જેટલી ઓપન કરેલી હતી, તેમાંથી પંચોતેર જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે. સો ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે, જે બી ભરાઈ જતા અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું. અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે, જે રામચોક મોટા વરાછાથી સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે સીબીએસ ઉપરથી ઝાલોદ દાહોદ તરફનું સંચાલન છે, જે સોળસો બસોથી આયોજન કરીશું. તદુપરાંત પણ જરૂર પડશે તો સુરત વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસો વધારવામાં પણ આવશે.